એવું નથી, 9મી ઓગસ્ટ દરેક સમાજ માટે છે. યુનોએ 1994ની અંદર જ્યારે મિટિંગ થઈ યુનોમાં, ને ત્યારે આજે આખા દુનિયાની અંદર જે આજે તકલીફો આવી રહી છે, જે દરેક જગ્યા પર દરેક હવામાંથી લઈને દરેક વસ્તુમાં જે તકલીફો આવી રહી છે, એ તકલીફોને જો દૂર કરવી હોય તો યુનોમાં એવું કહેવામાં આવ્યું છે, બધા ત્યાંના જે મોટા મોટા સાયન્ટિસ્ટો આવેલા, મોટા મોટા ડૉક્ટરો આવેલા, મોટા મોટા ત્યાં વૈજ્ઞાનિકો આવેલા, મોટા મોટા ત્યાં આપણા સાધુ સંતો આવેલા, એ બધાએ એ નિર્ણય લીધો ત્યાં કે જો આપણે દુનિયાને, વિશ્વની અંદર આપણે જીવી રહેવું હોય, ટકી રહેવું હોય, બચી રહેવું હોય તો પ્રકૃતિને બચાવો. એટલે પ્રકૃતિને બચાવો ને પ્રકૃતિના જેવું જીવન જીવો, આદિવાસી જેવું જીવન જીવે છે તેવું તમે જીવો, એવું ત્યાં કહેવામાં આવેલું. માટે આ 9મી ઓગસ્ટની ઉજવણી આદિવાસી વધારે વધારે ઉજવે છે, કારણ કે આદિવાસી
અને જોહાર મિત્રો, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. રોહિણા ગામ શ્રીમતી બબીતાબેન ચંપકભાઈ વાઢવા કોમ્યુનિટી હોલમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. આજે મિત્રો અમારા અલગ અલગ વિસ્તારમાંથી દરેક સાથી મિત્રો અહીં આવ્યા છે. 9મી ઓગસ્ટની ઉજવણી કરવાની છે અહીંયા. ઘણા સમયથી અહીંયા આ રીતના આયોજન કરવામાં આવ્યો. જેમ કે શરૂઆતના દિવસોની વાત કરું તો મિત્રો, ખરેખર અહીંયા બહુ જ ઓછા લોકો હતા, પણ ધીમે ધીમે આ વિસ્તારમાં જે કોઈ જાગૃતતા લાવવા માટે પ્રયત્ન કર્યા છે, ખરેખર ખૂબ સારી વાત કહેવાય. આજે જે મિટિંગ અહીંયા આયોજન કરવામાં આવી છે, આ મિટિંગની તમામ માહિતી હું તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. સૌને જોહાર, જય આદિવાસી. તો ચંપકભાઈ, આજે જે અહીંયા મિટિંગ આપનું આયોજન કરવામાં આવી, તો આજનું થોડી માહિતી આપો. જે મિત્રો અહીંયા આવી ના શક્યા, જે પહોંચી ના શક્યા, ત્યાં સુધી આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તો આજની થોડી માહિતી આપો તમે.
જોહાર, જય આદિવાસી. આજે આપણી જે મિટિંગ થઈ 9મી ઓગસ્ટની ઉજવણી માટે, એ મિટિંગની અંદર આજે ઘણા બધા આજુબાજુ ગામોના મહેમાનો પધાર્યા અને એ મિટિંગનું આયોજન થયું. અને એ આયોજન, 9મી ઓગસ્ટનું આયોજન માટે દરેક જાતનું, જેવું કે તૂર, તારપા, રસોડું, ટેમ્પાની વ્યવસ્થા કરવાની, પોલીસ સ્ટેશનમાંથી એનઓસી લેવાની અને જે બધા ઠરાવો નક્કી કર્યા છે ઠરાવો મૂકવાના, એ બધી વિસ્તૃત ચર્ચા આજની તારીખમાં થઈ. અને એ માટે બધી દરેક સમિતિઓ બનાવવામાં આવી છે.
એટલે એ સમિતિઓ પોતપોતાનું કામ કરશે. જેવું કે રસોડાની સમિતિ હોય તો રસોડાનું કામ કરે, બેનરની સમિતિ હોય બેનરનું કામ કરશે. દરેક સમિતિ જેવા કે સ્ટેજ સજાવવાનું કામ છે એ સ્ટેજ સજાવવાની સમિતિ કરશે. એવી અલગ અલગ બધી સમિતિઓ બનાવી અને અલગ અલગ રીતે બધા જ પોતપોતાની જવાબદારી આ સમિતિએ લઈ લીધી છે અને આવનારી 9મી ઓગસ્ટના દિવસે આ બધી સમિતિઓ કામ કરવાની છે. એની સાથે સાથે જે ગયા વખતે ઘણા બધા લોકો આપણા પારડી તાલુકાના અને વાપી તાલુકાના અહીં આવેલા અને એ લોકોને પણ આ આપશ્રીની યુટ્યુબ દ્વારા મારી નમ્ર અપીલ છે બધા ભાઈ બહેનોને, આદિવાસીઓને અને દરેક કોમને, માત્ર ને માત્ર આદિવાસીનો જ પ્રોગ્રામ એવું નથી, પણ લોકોને એવું લાગી રહ્યું છે કે માત્ર આદિવાસીનો પ્રોગ્રામ છે. આ આદિવાસીનો પ્રોગ્રામ નથી, આ પ્રોગ્રામ દરેક સમાજનો છે. પણ ઉજળિયાત સમાજ એવું સમજતી નથી કે આ પ્રોગ્રામ અમારા માટે પણ છે. કારણ કે આ યુનોમાં જે મિટિંગ થઈને, યુનોમાં જે ચર્ચા થઈને, યુનોના જે બધા આપણા ત્યાંના જે ઠરાવો છે, એ ઠરાવના આધારે તો આ દરેક દરેક સમાજ માટે છે, માત્ર આદિવાસી સમાજ માટે નથી. પણ આદિવાસી સમાજ જે છે, આદિવાસી સમાજ એટલા માટે એને વધારે માને છે કે યુનોએ જે પ્રકૃતિ માટે, જે પ્રકૃતિ ઉપર વધારે ભાર મૂક્યો છે કે તમારે જો જીવનની અંદર જીવવું હોય ને આ દુનિયાને બચાવવી હોય તો આદિવાસી જે જીવન જીવે એ રીતે આ જીવન તમારે બધાએ જીવવું જોઈએ, એ યુનોમાં કહેવામાં આવ્યું છે. અને આદિવાસી પ્રકૃતિના પૂજારી છે, માટે આ આદિવાસી વધારે પડતો આ ઉત્સવ મનાવે છે. પણ હું એવું કહેવા માગું છું દરેક સમાજને, દરેક જાતિને આ ભેદભાવ છોડી અને આ 9મી ઓગસ્ટનો જે આપણો દિવસ છે એ બધાએ જ મનાવવો જોઈએ, દરેક સમાજે મનાવવો જોઈએ, માત્ર ને માત્ર આદિવાસીએ જ મનાવવો જોઈએ એવું નથી. આ પત્રિકા જે આપણે બહાર પાડી છે, પત્રિકાની અંદર બધું જ લખેલું છે ક્લિયર, કે એના માટે તમે વાંચો, તમે સમજો પત્રિકાને, અને પછી બધા જ તમે આ 9મી ઓગસ્ટના પ્રોગ્રામમાં બધા જ ભાગ લઈ શકો. દરેક જાત જ્ઞાતિ બધા જ લોકો આમાં ભાગ લઈ શકે. અને આ 9મી ઓગસ્ટનો જે પ્રોગ્રામ છે એ દરેક જાતિઓ માટે, માત્ર આદિવાસી જાતિઓ માટે નથી. તો મારા દરેક આદિવાસી ભાઈ બહેનોને તથા દરેક ઉજાડિયાત ભાઈ બહેનોને, દરેક ભાઈ બહેનોને, દરેક જાતિના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ પ્રોગ્રામમાં મોટીમાં મોટી સંખ્યામાં બધા આવે અને આ આદિવાસી પ્રોગ્રામ છે જ નહીં, બધાનો જ પ્રોગ્રામ છે એવું માની અને દરેક જાતિ જ્ઞાતિના ભેદભાવ છોડીને આ પ્રોગ્રામમાં આવે એવી મારી દરેક જાતિને અપીલ છે.
ખૂબ ખૂબ આભાર. જેમ કે અન્ય માહિતીઓ પણ જરૂરી છે, જેમ કે જે આમાં ચંપકભાઈ, જેમ કે એનું આયોજન કરવામાં આવ્યું છે, તો જે આયોજન છે, જે ઘણી બધું આપણે જરૂરિયાત છે, જેમ કે સમય છે, પછી કેટલા વાગ્યાથી પ્રોગ્રામ કરવામાં આવશે, એ પણ આપણને થોડીક, ચંપકભાઈ, તમે થોડીક લિસ્ટ બનાવ્યું છે, થોડીક માહિતી આપો, કઈ રીતના આયોજન કરવામાં આવશે, કેટલા વાગ્યાનો સમય છે, એ પણ થોડી માહિતી આપો.
જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય ભવાની.
જય ભવાની.
જય બિરસા મુંડા કી
જય બિરસા મુંડા.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધમાકેદાર ઉજવણી માટેની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે. શ્રીમતી બબીતાબેન ચમકલાલ વાડવા રોહિણા મુકામથી આ સમગ્ર આ સ્થળથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 9મી ઓગસ્ટે સવારે 9:30 વાગે આપણો તમામ આદિવાસી સમાજ અને અમારા તમામ આમંત્રિત મહેમાનો એકત્રિત થઈને એક મહાન શોભાયાત્રાનું આયોજન કરેલું છે. એ શોભાયાત્રા અહીંયા આપણા સભા મંડપ સ્થળથી નીકળીને રોહિણા, ખુંટે ચાર રસ્તા, ડુમલાવ ભીનાર ફળિયા થઈને ખેરલાવ અને ત્યારબાદ ખેરલાવથી જલારામ મંદિર થઈને પરત આપણા સભા મંડપ સ્થળે આવવાની છે. અને અહીં આવ્યા પછી લગભગ આપણા 11:30 વાગી ગયા હશે ને ત્યાર પછી આવ્યા બાદ સભા મંડપમાં મહેમાનો અને તમામ આપણા આદિવાસી ભાઈઓ અને બહેનો અને બીજા બધા આમંત્રિતો પણ અહીં આવશે. સૌપ્રથમ અહીં પ્રકૃતિ પૂજા કરવામાં આવશે, બિરસા મુંડાને યાદ કરવામાં આવશે અને આદિવાસી સમાજના મોટા મોટા દિગ્ગજ મહાન જે નેતાઓ બની ગયા છે તેમને યાદ કરી અને પ્રકૃતિ પૂજા કરવામાં આવશે. ત્યાર પછી શરૂઆત થશે પ્રાર્થનાથી. પ્રાર્થના કર્યા પછી મહેમાનોના સ્વાગત, એમને આવકાર અને આવકાર કર્યા પછી અહીંયા આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે ખૂબ જ જહેમત ઉઠાવી છે એવા દાનદાતાઓ અને આ સમાજના એક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જેણે આદિવાસી સમાજ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે અને હાલ સેવા બજાવી રહ્યા છે, એમનું સન્માન કરી ત્યાર પછી આપણી પાસે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ વિષય સાથે સંકળાયેલા અમારા કેટલાક વક્તાઓ છે ને એ વક્તાઓને અમે આમંત્રિત કરેલા છે. તેમના ઉદ્બોધનો અમે અને તેમના વિચારો અને તેમની શુભેચ્છાઓ અમારે સાંભળવાની હોય છે. અને વચ્ચેના આપણા કલાકારો છે એમની સાંસ્કૃતિક કૃતિઓ પણ અહીં અમે રજૂ કરવા માગીએ છીએ. અને આ વખતે અમે એવું પણ વિચાર્યું છે કે સમગ્ર કાર્યક્રમ આજથી કેટલા વર્ષોથી આપણે શરૂ કરેલો છે અને જેમણે દિલ રેડીને કામ કરેલા છે, જેમણે તન મન ધનથી સેવા આપેલી છે, તેનું પણ સન્માન કરવાનું અને સાથોસાથ ને શાલ ઓઢાડીને સન્માન કરવાનું અને પ્રમાણપત્ર એનાયત કરીને પણ તેનું સન્માન થાય અને સમાજના છેલ્લા માણસ સુધી આ સારી પ્રવૃત્તિઓ સૌના હૃદયમાં અને નજરમાં રહે એવા પ્રયત્નો આપણે આદરેલા છે. એક વાત અમારે એટલા માટે કહેવી છે કે આટલું મોટી વ્યવસ્થા કર્યા પછી આપણા સમાજમાં એકતા જળવાઈ રહે અને એકતાના ભાગરૂપે આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારબાદ સમૂહ ભોજન, પ્રીતિ ભોજનનું આયોજન કરવામાં આવેલું છે અને એ પ્રીતિ ભોજન અહીં આવેલા અને અહીં સમાવિષ્ટ જે કાર્યકર્તાઓ પોતાના ઈચ્છા પ્રમાણે, પોતાની ભાવના પ્રમાણે ફાળો નોંધાવી અને સેવા આપેલી છે. એટલે દરેકે દરેક લોકોને આ કાર્યક્રમ પૂર્ણ થયા પછી પ્રીતિ ભોજનનું પણ અમે આયોજન કરેલું છે. એટલે તે
તો ચંપકભાઈ, હવે અંતમાં કઈ માહિતી તમે આપવા હોય તો?
હવે આ પ્રોગ્રામ જે આજે આપણે 9મી ઓગસ્ટની જે ઉજવણી કરી રહ્યા છે ને અમુક માણસોને એવું લાગી રહ્યું છે કે ભાઈ, અમારી વચમાં ભાગ પડાવે છે કે ભાગ વહેંચે છે, એવું કશું નથી. 9મી ઓગસ્ટ જે આપણે યુનોએ જે આપણને આપી છે, એ 9મી ઓગસ્ટની ઉજવણીનો મહત્ત્વ એવો છે કે ઘરે ઘર દરેક માણસ આ 9મી ઓગસ્ટને ઉજવે અને પ્રકૃતિ માટે આ ઉજવણી કરી રહ્યા છે કે નથી કે કંઈ આદિવાસીની જ ઉજવણી કે આદિ પણ આદિવાસીઓ જે છે એ આદિવાસી સમાજ છે, પ્રકૃતિની પૂજારી છે, પ્રકૃતિની પૂજા કરે છે. માટે લોકો એનું એવું લાગી રહ્યું છે કે આદિવાસી સમાજ માટે જ આ 9મી ઓગસ્ટ છે, એવું નથી. 9મી ઓગસ્ટ દરેક સમાજ માટે છે. યુનોએ 1994ની અંદર જ્યારે મિટિંગ થઈ યુનોમાં, ને ત્યારે આજે આખા દુનિયાની અંદર જે આજે તકલીફો આવી રહી છે, જે દરેક જગ્યા પર દરેક હવામાંથી લઈને દરેક વસ્તુમાં જે તકલીફો આવી રહી છે, એ તકલીફોને જો દૂર કરવી હોય તો યુનોમાં એવું કહેવામાં આવ્યું છે, બધા ત્યાંના જે મોટા મોટા સાયન્ટિસ્ટો આવેલા, મોટા મોટા ડૉક્ટરો આવેલા, મોટા મોટા ત્યાં વૈજ્ઞાનિકો આવેલા, મોટા મોટા ત્યાં આપણા સાધુ સંતો આવેલા, એ બધાએ એ નિર્ણય લીધો ત્યાં કે જો આપણે દુનિયાને વિશ્વની અંદર આપણે જીવી રહેવું હોય, ટકી રહેવું હોય, બચી રહેવું હોય તો પ્રકૃતિને બચાવો. એટલે પ્રકૃતિને બચાવો ને પ્રકૃતિના જેવું જીવન જીવો, આદિવાસી જેવું જીવન જીવે છે તેવું તમે જીવો, એવું ત્યાં કહેવામાં આવેલું. માટે આ 9મી ઓગસ્ટની ઉજવણી આદિવાસી વધારે વધારે ઉજવે છે, કારણ કે આદિવાસી સમાજ જે છે પ્રકૃતિનો પૂજારી છે અને પ્રકૃતિની પૂજા કરે છે. અને આ દુનિયા અંદર જેટલા બી લોકો છે બધાને પ્રકૃતિની જરૂર છે. પ્રકૃતિ સિવાય તમને ઓક્સિજન નહીં મળી શકે, તમે એક મિનિટ, એક સેકન્ડ નહીં જીવી શકો, તમે તરત ખતમ થઈ શકો. પ્રકૃતિ એટલે કે પાણીને પ્રકૃતિ કહેવાય, એ પાણી નહીં હોય તો પણ તમે જીવી નહીં શકો. પ્રકૃતિ એટલે કે જે સૂર્યનો કિરણ છે એને પ્રકૃતિ કહેવાય, એ સૂર્યના કિરણ વગર પણ તમે જીવી નહીં શકો. આવી બધી જે પ્રકૃતિ છે, આ ધરતી છે એ પ્રકૃતિ કહેવાય, આ ધરતી વગર પણ તમે જીવી નહીં શકો. માટે યુનોમાં જે બધા વૈજ્ઞાનિકોને બધા જે મહાન આખી દુનિયાના લોકો જે ભેગા થયા, મહાન લોકો જે બધા સાયન્ટિસ્ટોને આ તે બધાએ એ કીધું છે કે આ પ્રકૃતિની પૂજા કરો. અને પ્રકૃતિની પૂજા કેવી રીતે કરવી, પ્રકૃતિને કેવી રીતે રાખવી, તો તમે આદિવાસી જેવું જીવન જીવો એવું કહેવામાં આવ્યું છે. માટે એ આદિવાસી વધારે માને છે અને આ 9મી ઓગસ્ટને આદિવાસી વધારે ઉજવે છે. પણ એવું નથી, દરેક સમાજ માટે આ 9મી ઓગસ્ટ છે.
માટે 9મી ઓગસ્ટની તમે જાણકારી લો અને 9મી ઓગસ્ટની જાણકારી લેવી હોય તો ગૂગલ પર જાઓ અને આ હું તમને કહી દઉં, ચેલેન્જ આપું, ગૂગલ પર જાઓ, ગૂગલમાં ખોલો અને ગૂગલને ખોલીને પૂછો ગૂગલ મહારાજને કે 9મી ઓગસ્ટ એટલે શું છે અને 9મી ઓગસ્ટ શા માટે ઉજવવામાં આવે છે, તમને બધું જ મળી જશે. હા, દરેક ઘર ઘરે ઉજવો, દરેક ઘર ઘરે 9મી ઓગસ્ટને ઉજવો તમે.
ખૂબ ખૂબ સરસ હતા ચંપકભાઈ. ચંપકભાઈ, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે અને 9મી ઓગસ્ટનું ખૂબ સારી રીતના ઉજવણી થાય એવી જ આપણે બધાએ પ્રાર્થના કરવાની છે. અને વધુ કંઈ માહિતી આપવા હોય તો પાછળથી કોમેન્ટ કરજો, હું આપણે ઉમેર કરીને આપી દઈશ.
જરૂર જરૂર. ઓકે. જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી.